જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ એક દાસી જીવણ બાપાનું ભજન છે, એમાં સદગુરુએ મને ચોરી શીખાડી, તો આ ભજન શું કહેવા માંગે છે?
હા, વાહ. સદગુરુએ મને ચોરી શીખવાડી?
હા,
સદગુરુ હોતે ચોરી કરતા શીખવાડે?
એ આપણને શું શીખાડે છે એના વિશે અમદાવાદ.
સારું, તો છેલ્લે, હા તો સારું, છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો.
હા હા.
બરાબર છે, દાસી જીવણ બાપાનું જ ભજન છે. સદગુરુએ મને ચોરી શીખવાડી અને જ્ઞાન ગળેસિયો ઘડાયો રેજી. બરાબર છે. એ સદગુરુએ ચોરી શીખવાડી, બરાબર, અને જ્ઞાન ગણેશિયો ઘડાયો રેજી. તો એક તો ચોરી મંડપ પણ કહેવાય. આપણે જે માંડવો હોય ને, દીકરીના લગ્ન થતા હોય ને ચોરીના ચાર ફેરા ફરે ને માંડવા નીચે, એને પણ ચોરી કહેવાય છે. તો દેહધારી ગુરુ કદાચ એ પણ શીખવાડી શકે કે ભાઈ કેવી રીતે આ ચોરીના ચાર ફેરા ફરવા, ધર્મ અર્થ કામને મોક્ષના ચાર ફેરા ફરવા, બરાબર, અને કેવી રીતે જાવું, જેમ કે જાગ્રત સ્વપ્ન સુસુપ્તિ તુર્યા, ચાર ફેરા ફરી તુર્યા એટલે તારી અવસ્થાને પ્રાપ્ત કરીને તુર્યા અતીત પરમાત્મા સ્વરૂપ થઈ જવું, આને પણ ચાર ફેરા કહેવામાં આવે છે, બરાબર. પણ એવી રીતના નથી અહીં. એમાં તો શું છે, એ ચોરીએ લગ્ન કરવા જાય ને તો ત્યાં ગણેશજીને બેસાડવામાં આવે છે. અહીં તો એવું કીધું છે કે સદગુરુએ મુને ચોરી શીખવાડી જ્ઞાન ગણેશીઓ ઘડાયો રેજી. એટલે જ્ઞાન ગણેશીઓ ઘડાયો છે, એમ ઘડવાનું કીધું, જ્ઞાન ગણેશિયાને ઘડાયો, બરાબર. તો હવે જીવણ બાપાના ગુરુ ભીમ બાપા હતા, બરાબર. એટલે ભીમ બાપાએ આત્મ સુધી કઈ રીતે પહોંચવું તેનો માર્ગ બતાવવામાં આવ્યો છે આમાં. તો કેવી રીતના ચોરી કરવી, જેવી રીતે આપણે સમજો કે જ્ઞાન ઘણા બધા લોકો બીજાનું ચોરી લેતા હોય છે, સાંભળીને શીખીને ચોરી કરીને પછી પોતાની માથે એ જ્ઞાન માથે પોતાનું લેબલ મારી દેતા હોય છે કે આ મારું છે, એટલે એને ચોરી કરી કહેવાય. નકર ભલે જ્ઞાન તમે ચોરી કરી લ્યો, પણ ઉપયોગી જે જ્ઞાન હોય એનું તમે ચોરી કરી લ્યો, પણ એની માથે તમારો સિક્કો ન ઠોકી દો કે આ મારું જ્ઞાન છે. અત્યારે ઘણા મારું જ્ઞાન મારું જ્ઞાન કરતા ફરે છે, હોય ચોરેલું.
એટલે ચોરી કરીને એવું કેવું કે મારું જ્ઞાન છે, તો એ તો ખોટું છે, બરાબર? અત્યારે ઘણાય બીજાના ઓડિયા વિડિયા સાંભળી સાંભળીને પછી એમાંથી જ્ઞાન શીખી શીખીને ચોરી કરી કરીને પછી પોતે બોલવા માંડે છે, બરાબર? પછી એમ કહે કે ના ના, મારો તો આત્મ અનુભવ છે, આ મારું જ્ઞાન છે. આવી ડંફાસો પણ ઘણાય હાંકતા હોય છે, બરાબર? એટલે અહીં જે ચોરીની વાત છે, તો એ જે વાત છે ને એ આધ્યાત્મિક લેવલની વાત છે ભગત, બરાબર? કે આ આત્મજ્ઞાન જે છે ને ભગત, એ એક પ્રકારની ચોરી ટાઈપનું જ છે. કારણ કે એ તમે ગુરુગમ દ્વારા, ગુરુના જ્ઞાન દ્વારા જ્યારે તમે એને પકડી લ્યો, બરાબર? પછી એને તમે ચોરી લીધું, જ્ઞાનને ચોરી લ્યો. બીજાને કોઈ ધન, ચીજ, વસ્તુ આવું ચોરવાની વાત નથી કરી. ગુરુનું આપેલું જે આત્મજ્ઞાન જે છે એની તમે ચોરી કરી લ્યો, બરાબર? અને એ પાછું કોઈને કહેવાય એવું નથી. એ તમે આત્મરૂપી ધન જ્ઞાનને ચોરી લ્યો તો એ તમે કોઈને કહી પણ નથી શકવાના, બરાબર? તો અહીં આત્મજ્ઞાન વિશે વાત કરવામાં આવી છે, બરાબર? જ્ઞાન ગણેશિયો ઘડાયો, બરાબર? તો જ્ઞાનનો ગણેશિયો ઘડાયો, કારણ કે જો જ્ઞાન ગણેશિયો આપણે તમને ખબર હોય તો લગભગ આ વાણી મેં ભગત ખોલી નાખેલી છે મારા અંદાજે એકાદ વર્ષ પહેલાં. ગણેશિયો એક લોઢાનું લોખંડનું ઓજાર આવતું, તમે આપણે જોતા હોય, જે ખોદકામમાં બહુ આપણને કામ આવતું, બરાબર? એ ગણેશિયા હજી પણ ઘણા લોકો પાસે હોય છે. એટલે એ જ્ઞાનરૂપી ગણેશીઓ જે ધરતીની અંદરથી આપણે ખોદીને જે કોઈ ચીજ વસ્તુ કાઢવી હોય, માનો કે એક કુટીયો ગારવો હોય શરૂઆતમાં કે કાંઈ પણ ખોદકામ કરવું હોય, તેમાં એ ગણેશિયા રૂપી એ ઓજારનું આપણે ઉપયોગ કરતા, બરાબર? એ ઓજારનું ટૂંકમાં જે આપણે ખોદવાનું એક સાધન જ સમજી લ્યો, બરાબર? એને ગણેશીઓ કહેતા. આપણે હજી પણ ઘણી જગ્યાએ એવા મળે છે, બરાબર? જેવી રીતે ગણેશિયાથી કેમ આપણે ઊંડા ઊંડા ખોદતા જ જાઓ, ખોદતા જ જાઓ. માનો કે તમે પાણી કાઢવું છે તો એ ગણેશિયા દ્વારા તમારી પાસે કોઈ અન્ય સાધન ન હોય, ધીરે ધીરે રોજ ખોદતા રહ્યો એટલે પાણી નીકળી જાય, બરાબર? તો એ ગણેશિયા દ્વારા રોજ ધીરે ધીરે તમે ખોદતા રહ્યો જ્ઞાનરૂપી ગણેશિયા દ્વારા, એટલે ધીરે ધીરે તમને આત્મરૂપી પાણી હાથમાં આવી જાય, અહીં સમજી લ્યો, બરાબર? આવી રીતે ગણેશિયો કામ ખોદવાનું કામ કરે છે. એટલે એવી રીતની આ વાત છે, બરાબર? કે તમે એ જે જ્ઞાનરૂપી ગણેશીઓ છે, બરાબર, એના દ્વારા તમારે જેમ ધરતીમાં ખોદતા હોય આપણે એમ ખોદી ખોદીને કચરો બહાર કાઢતા હોય છે, એમ અહીં જ્ઞાનરૂપી ગણેશવા દ્વારા તમે આપણા દેહની અંદર કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, ખેદ ખુદડી, માન, મોટા, અહંકાર, બડાઈ, આ બધું ખોદી ખોદીને કાઢી નાખો આ બધી વસ્તુઓને જ્ઞાનરૂપી ગણેશિયાથી. એટલે આત્મરૂપી હીરો આવી જાય. જેમ વધારે ખોદો ગણેશિયા દ્વારા અને પાણી પ્રાપ્ત થઈ જાય, એમાં અહીં આત્મંતમ પ્રાણી સમજી લ્યો, પાણી સમજી લ્યો, અને આ બધી જે ખોદી ખોદીને કાઢી નાખો આ બધો જે છે ખોટો કચરો, બરાબર, જ્ઞાનરૂપી ગણેશિયાથી હો. એટલે આત્મરૂપી હીરલો કે આત્મરૂપી પાણી તમારા હાથમાં આવી જશે. આવી જ રીતના સમજવાનું છે, બરાબર. પછી કહે છે કે પવનરૂપી ઘોડો પલાળ્યો, ઉલટી ચાલ ચલાયો રેજી, બરાબર. હવે પવનરૂપી ઘોડો ચલાવ્યો મતલબ પલાળ્યો, એટલે ઘોડા ઉપર આપણે કેમ ઓલી પલાણ નાખીને બેસીને આપણે દોડતા હોય છે, હાલતા હોય છે, એવી જ રીતના પવનરૂપી ઘોડો પલાણ્યો ને ઉલટી ચાલ ચલાવ્યો. તો આજે આપણો શ્વાસોશ્વાસની જે ક્રિયા છે એ પવનરૂપી ઘોડો સમજી લ્યો. આ શ્વાસોશ્વાસના પવનરૂપી ઘોડાની ઉપર સુરતાનો સવાર કરી નાખો, સુરતાની સવારી કરી લ્યો. એની માથે જ્ઞાનનું પલાણ નાખી સુરતાને સ્થિર કરી ત્યાં સ્થિર કરી દો, મતલબ એ પવનરૂપી ઘોડાની ઉપર સુરતાને સ્થિર કરી દો, બરાબર, પવનરૂપી ઘોડા ઉપર, અને પછી એની ઉલટી ચાલ ચલાવો. તો આ પવન શ્વાસોશ્વાસ રૂપી પવનરૂપી ઘોડા ઉપર સુરતાથી સવાર કરી અને ઉલટી ચાલ ચલાવો. જે અંદર જાય એમાં સો, બહાર નીકળે એમાં હમ, બરાબર. પછી પ્રાણને અપાન ભેગા થાય એટલે ઉલટી ચાલ ચલાવો, એટલે સોહમમાંથી હંસો થઈ ગયો. આ ઉલટી ચાલ ચલાવો, બરાબર. એટલે આ ઉલટી ચાલ તમે ચાલ્યા, બરાબર. પછી કહે છે કે ગંગા જમુના ઘાટ ઉલંધી જઈને અલખ ઘરે ધાયો, બરાબર. ગંગા જમુના ઘાટ ઉલંધીને, બરાબર, જઈને અલખ ઘરે ધાયો, મતલબ ગંગા અને જમના, મતલબ ઈંગળા અને પિંગળા, આ બે નાડીઓ છે, ઈંગળા પિંગળા જેને કહે છે, ગંગા અને જમના, બરાબર. ડાબી જેને ગંગા કહે છે અને જમણીને, એટલે ડાબીને જમના કહે છે, જમણીને આપણે જમણીને ગંગા કહે છે, બરાબર. જેને ઈંગલા પિંગલા પણ કહેવામાં આવે છે, ચંદ્રસૂળી નાડી પણ કહેવામાં આવે છે એના શ્વાસને, બરાબર. એટલે અહીં બે નાડીઓ છે જે ઈંગલા પિંગલા, ટૂંકમાં ગંગા જમુના એ ઘાટ, કારણ કે એ તો ઘાટમાં આવે ને નાસિકાના છિદ્રોમાં, એટલે એને ઉલ્લંઘી જઈને, મતલબ એનાથી ઉપર જઈને એનાથી પછી અલખ ઘરે ધાયો. પછી અલખ જે આત્મા છે એ ઘરે ધાયો, કારણ કે આજે ગંગા જમના બે નાળિયું છે, ઈંગડા પિંગડા, એની ઉપર સૂક્ષ્મ દ્વાર છે, એટલે આનો મતલબ આને વટી અને સૂક્ષ્મનો માર્ગ પકડવાનો છે. પછી દસમા દ્વાર રૂપી આત્મઘરને અલખ રૂપી આત્માને ઘરે આવ્યો, મતલબ ત્યાં પહોંચી જવાનું આ વાત કરે છે અહીં, બરાબર? અલખ એ જ આત્મા છે જે લખવા વાંચવામાં નથી આવતો. હે, એ આત્મામાંથી પછી તમે પરમાત્મા તરફ જઈ શકો છો, બરાબર છે ભગત? પછી કહે છે કે ધમણ ધમુકે ત્યાં વીજુ ચમકે અનહદ નોબત વાગે રે. વાહ, બહુ બેસ્ટ વાત કરી. જુઓ, ધમણ જેમ લોહાર પાસે ધમણ હોય છે, બરાબર? અને એ ધમણમાં તમે ધમણને દબાવો એટલે હવા બહાર નીકળે, ધમણને છોડો એટલે હવા અંદર જાય. એમાં શ્વાસોશ્વાસની ધમણ ધમુકે મતલબ એ ધમકી રહી છે અંદર, શ્વાસોશ્વાસની ધમણ, ત્યાં વીજુ ચમકે, ત્યાં સોહમ શબ્દરૂપી, હે, આ વીજળી મતલબ જ્ઞાનરૂપી વીજળી ચમકી રહી છે. અનહદ નોબત વાગે. ત્યાં જ્યારે તમને ધમણ શ્વાસોશ્વાસની ક્રિયામાં જ્યારે તમે સ્થિર થઈ જાઓ, વીજળી વીજુ ચમકે મતલબ વીજળી જેવો પ્રકાશરૂપી જ્ઞાન તમને પ્રગટ થાય એટલે અનહદ નોબત વાગે. અનહદ એ જ સોહમ શબ્દ. સોહમ કયો કે અનહદ કયો, નોબત એટલે એક શબ્દ વાગી રહ્યો છે. હે, આ એના તરફ ઈશારો છે, બરાબર? જે બહારથી અંદર આવે એમાં સો અને અંદરથી બહાર જાય એમાં હમ. અનહદ જેની કોઈ હદ જ નહીં, અનહદ સતત ચાલી જ રહ્યો છે અનહદ નાદ. નાદ કયો, શબ્દ કયો કે સોહમ મંત્ર પણ ઘણા કયો, જે તમારે જે કેવું છે એ. જેમ બે વસ્તુ આપણે ટકરાવીએ છીએ અને નાદ પ્રગટ થાય છે એને આહત નાદ આપણે કહીએ છીએ. બે વસ્તુના ઘર્ષણથી જે શબ્દ પ્રગટ થાય એને આહત કહેવાય. અનહદ જે કોઈ પણના ઘર્ષણમાં આવ્યા વગર શબ્દ સતત ગાજ્ય કરે, સોહમ શબ્દ, બરાબર? તો આ જ એનો અર્થ છે, બરાબર? હવે કહે છે કે ઠારો ઠાર ત્યાં જ્યોતું જલત હે, ચેતન ચોકી માહી જાગે રેજી, બરાબર? ઠારો ઠાર એટલે ઠેક ઠેકાણે ત્યાં જ્યોતું જલત હે, બધે એનો જ પ્રકાશ પડી રહ્યો છે. કોનો? એ અનહદ નાદ, એ સોહમ શબ્દનો જ પ્રકાશ. સોહમને આત્મા પણ કહેવાય છે, અનહદને પણ સોહમ કહેવાય છે, એટલે એને પણ આત્મા તમારે કહી શકવું પડે. એટલે ઠારો ઠાર એની જ જ્યોતું, કારણ કે સોહમ શબ્દ કયો કે અનહદ શબ્દ કયો કે નાદ કયો, તો એનો રંગ કેવો છે? હે, પ્રકાશ. એટલે અહીં ઠારો ઠાર ત્યાં જ્યોતું જલત હે, મતલબ એ શબ્દનો જ પ્રકાશ છે બધે. ચૈતન ચોકી માહી જાગે, ચૈતન રૂપી આત્મા એ ચોકીદાર છે ને માહી જાગી રહ્યો છે. તો ચોરી કરવા જાવું કેમ? ચેતન જે છે ચોકીદાર, હે, એ તો જાગે છે, તો હવે ચોરી કેમ કરવી એમ. પણ એ ચેતન સુધી પહોંચી જવાનો રસ્તો બતાવી દીધો આમાં ગુરુદેવે, ભીમ બાપાએ જીવણ બાપાને, બરાબર? કે ચેતન ચોકી માહી જાગે, તો જે ચોકીદાર છે ત્યાં સુધી પહોંચી જવાનું છે. જે ચેતનરૂપી ચોકી દસમા દ્વારમાં જે આ શ્વાસોશ્વાસની ક્રિયાને ચલાવી રહ્યો છે, એમાં સોહમ શબ્દ જે ચાલી રહ્યો છે એ સોહમની ઉપર જ આત્મા કહેવાય છે. પ્રકાશ એ પ્રકાશ એ આત્મા કહો સોહમ કહો, સરવાળે બે એક જ છે, બરાબર? શ્વાસોશ્વાસની ક્રિયાને ચલાવે છે હૃદયમાં પ્રાણવાયુ, પ્રાણમાં હૃદયમાં સોહમ શબ્દ પણ છે, બરાબર? એટલે પ્રાણ દ્વારા આ ચાલી રહ્યું છે. કોણ આ પ્રાણ કોના જરીએ ચાલે છે? એ જ આત્માના તાકાતથી ચાલે. સોહમ શબ્દ પણ કોના જરીએ ચાલે છે? એ આત્માની શક્તિ દ્વારા ચાલી રહ્યો છે ને. સરવાળે આત્મા કયો સોહમ કયો, આમ તો બે એક જ છે, એમાં કાંઈ જાજુ કોઈ ફરક નથી, બરાબર? કારણ કે આત્માનું નામ સોહમ શબ્દ છે. તો આ ચેતન ચોકી માહી જાગે, એટલે આ એક જાગી જ રહ્યો છે. આપણે ઘણીવાર બોલીએ છીએ કે કોણ સૂવે કોણ જાગે, બરાબર? તો અહીં ઇન્દ્રિયો સૂઈ જાય છે, મન સૂઈ જાય છે, મન શાંત થઈ જાય છે, ચિત્તની અંદર બધું લય થઈ જાય છે. ત્યારે આ પંચ પ્રાણ જાગતા હોય છે, શ્વાસોશ્વાસની ક્રિયા જાગતી હોય છે, એની અંદર સોહમ શબ્દ જાગતો હોય છે, આત્મા જાગતો હોય છે. આપણે આ ઘણીવાર ઉલટા સુલટી વાત કરી ગયા છે, અહીં આ જ રીતે સમજવાનું છે, બરાબર? અને હું એ પણ વાત કરી ગયો કે અનહદનાદ કયો કે સોહમ કયો, શ્વાસોશ્વાસની ક્રિયામાં જ્યારે સોહમ શબ્દની લાઇનમાં તમે ચાલો છો એટલે 6 ચક્ર ખુલી જાય છે. મૂલાધારથી લઈને આજ્ઞા ચક્ર સુધી 6 6 ચક્ર ખુલી જાય. 6 ચક્ર ખુલી ગયા, બરાબર? એટલે આપણી જે ત્રિકુટી છે બે ભ્રમરની વચ્ચે ચાંદલો કરી, એનાથી ઉપર કપાળમાં ભગવાન ભોલાનાથનું ત્રીજું નેત્ર છે, ત્યાંથી સુષુમ્ના નાડી શરૂ થાય છે, ત્યાં જ્ઞાન દ્રષ્ટિ છે. એટલે સીધો 6 ચક્ર ખુલી ગયા એટલે સાતમા ચક્રનો રસ્તો તમને મળી ગયો. એટલે કેવું હોય તો કહી શકાય કે સાતે સાત ચક્ર ખુલી ગયા આનાથી, બરાબર? અને એમાં સંપૂર્ણ રીતે ચેતના પ્રગટ થઈ ગઈ, બધા ચક્રો ખુલી ગયા. સમજી લેજો આ તમારે જેમ સમજવું એમ, બરાબર? તો પછી એ જ્યારે આપણને આત્મજ્ઞાન થઈ જાય છે, મતલબ જે ચેતન ચોકીદાર છે એ ચેતન આત્માનું જ્યારે આપણને જ્ઞાન થાય છે ત્યારે એની ચૈતન્ય શક્તિ આખા શરીરમાં છે, રૂવાડા રૂવાડા છે એમ. હું ઘણીવાર કહું છું કે પગમાં કાંટો લાગે તો પગ જાળવો હોય તો ત્યાં દર્દ શું કામ થાય છે? અને દર્દનો અહેસાસ કોને થાય? મનને. મનને અહેસાસ કરનાર સુરતા છે, અને સુરતા પાસે અહેસાસ કરાવનારો આત્મા છે. આવી જ રીતના સમજવાનું, કારણ કે ચેતનરૂપી આત્માની ચૈતન્ય શક્તિ આખા શરીરમાં વ્યાપક છે. એમ આખા શરીરમાં આ પ્રકાશ એ પ્રકાશ જ છે. ઠાર ઠાર ત્યાં જ્યોતો જલે છે. એટલે બધી જગ્યાએ આખા શરીરમાં એ ચેતનરૂપી આત્માની ચૈતન્ય શક્તિ બધે વ્યાપક છે. આવી રીતે સમજી લેવાનું છે. અંદર છે અને બહાર છે, બધી જગ્યાએ, બરાબર? હવે કહે છે સાંકડી શેરી ત્યાં વાટું વસમી માલમીએ મુને મૂક્યો રે. સાંકડી શેરી છે, જુઓ કારણ કે હિંગળા પિંગળાને તમે પાર કરો, ગંગા જમુનાને પાર કરો એટલે સાંકડી શેરી આવે. સાંકડી શેરી એ જ સૂક્ષ્મણા, બહુ સાંકડી છે એ સૂક્ષ્મણા નારી નાડી, એ સાંકડી છે. પ્રેમ ગલી અતિ સાંકડી તામે દો ના સમાય. એમાં એક જ ખાલી સુરતા ચાલી શકે, એમાં બે મનરૂપી હાથી ત્યાં ન જ પહોંચી શકે. મનરૂપી હાથી હોય તો નીચો પછી, એટલે એ સાંકડી શેરી છે. સૂક્ષ્મણાનું દ્વાર, સૂક્ષ્મણા નાડીને એ વાટે, વાટ એટલે રસ્તો, એ વાટું છે વસમી, એ રસ્તો વસમી વેળા છે, આમ ખતરનાક છે એ. ઘણી વાર કહી ગયો સાંકડી શેરી ત્યાં વાટું વસમી. માલમીએ મુને મૂક્યો. માલમી એટલે જાણકાર, જે મારા ગુરુ ભીમબાપા હતા જાણકાર છે. સાંકડી શેરી સૂક્ષ્મણામાં કેમ પ્રવેશ કરવું, એ વાટું મતલબ એ રસ્તો મારે કેમ પકડવો, એ વસમી જે વાટ છે, વસમો જે રસ્તો છે, કઠિન જે રસ્તો છે, ત્યાં મને માલમી મારા ગુરુ ભીમબાપાએ મને રસ્તો બતાવ્યો કેવી રીતે ત્યાં હાલવાનું છે. ત્યાં મને મૂકી દીધો કે આવી રીતે તમારે ચાલવાનું, બરાબર. તો એ સાંકડી શેરી છે ને એ જ મુક્તિના મોક્ષના માર્ગ સુધી આપણને પહોંચાડી દે છે. કારણ કે અત્યંત સાંકડી શેરી છે, એનાથી આગળ તો બંકનાળ આવે છે, પછી તમે આત્મ દ્વાર સુધી પહોંચી શકો, દસમા દ્વાર સુધી, બરાબર. કારણ કે હું ઘણીવાર કહું છું ગુરુ માત્ર રસ્તો બતાવનાર છે, એક માર્ગદર્શક છે. હાલવું તો મિત્રો આપણે જ પડશે ભગત, બરાબર. આપણે હાલશું તો જ પહોંચશું. ગુરુ એક માર્ગદર્શક છે, ગુરુ કાંઈ સાથે ન આવે, બરાબર. પછી એ સાંકડી શેરીમાં જ્યારે તમે આગળ વધો છો ત્યારે નામની તો નિસરડી કીધી, જઈને ધણીને મોહાલે ઢૂક્યો રેજી. વાહ, નામની નિસરણી કીધી. શું કીધું જુઓ, કયું નામ? એ સોહમ શબ્દરૂપી નામની નિસરણી કીધી. નિસરણી આપણે કોઈ ઘરની ઉપર જવું પડે છતમાં, એટલે એને ચોરી કરવા જવું છે, બરાબર. એટલે નિસરણી જોઈએ ને ચોરી કરવામાં, નથી ઘણા બધા બહારના ચોરી કરતા, નિસરણી માંડીને પછી બીજાના ઘરમાં નિસરણી ભેગી લઈ જાય, જેને આપણે સીડી કહો, નિસરણી ભેગી લઈને પછી ઘરની દિવાલમાં કે અડાડીને પછી ઉપર ચડીને અંદર ઘરી જતા હોય. એમ અહીં નામની નિસરણી માંડી, કારણ કે ચોરી કરવા જવું છે છેક દસમા માળે, દસમા દ્વાર કે દસમા માળને ચોરી કરવા જવું હોય તો પછી નિસરણી જ જોઈએ ને, ચડવું જ જોઈએ ને, કારણ કે પગથિયા તો અંદર હોય, નિસરણી એની અંદર. એટલે અહીં નામની નિસરણી, કઈ નિસરણી? સોહમ શબ્દના નામની નિસરણી કીધી. એટલે સોહમ શબ્દરૂપી નામની નિસરણીએ ચડી હોય, બરાબર. શ્વાસોશ્વાસના પગથિયે થઈને વચ્ચે હોય ને નિસરણીમાં દાંડા એમ, બરાબર. અને ધણીને મોહલે ઢૂક્યો, ધણી એ જ આત્મા, એ દસમો દ્વાર એ જ મોહલે ત્યાં ઢૂક્યો, ત્યાં જઈને ઢૂકી ગયો, પણ ત્યાં જઈને અંદર બેસી ગયો, બરાબર.
મતલબ અજપ્પા જાપની સીડી બનાવી, સોહમ શબ્દોની દોરી પકડી, ગંગા જમનાને પાર કરી, સૂક્ષ્મના દ્વાર પકડી અને તમે દસમા દ્વાર સુધી જઈ શકો છો. આ એનો અર્થ છે, બરાબર? જ્યાં મુક્તિ મોક્ષનું ધામ આવેલું છે. સમજાણું? આને જ નિજ ધામ કહેવાય છે. આ જ મુક્તિનો દ્વાર પણ છે, આ જ દસમો દ્વાર પણ છે, બરાબર? ગુરુએ જે કાંઈ તમને આપ્યું હોય, ઘણીવાર કહું છું, સોહમ શબ્દ કયો, અનહદ કયો, મંત્ર કયો, અજપ્પા કયો, એની અંદર ચાલી રહ્યો એ જે તમારે કરવું હોય તે, બરાબર? પછી હવે કહે છે, શીલ સંતોષના ખાતર દીધા, પ્રેમે પસારો માહી કીધો. શીલ સંતોષના ખાતર દીધા. તો ધ્યાન દેજો, એક તો ખાતર આપણે ખેતરમાં નાખતા હોય તો યુરિયા ખાતર ને આ છાણનું ખાતર ને એ આપણે ખેતરમાં નાખતા હોય, પણ અહીં ખાતર કયું સમજવાનું છે? આગળ જ્યારે આપણે 30-40 વર્ષ પહેલાં શું કહેતા, કોઈના ઘરમાં ચોરી થતી તો આપણે એમ કહેતા ને, ભાઈ ખાતર પડ્યું, ખાતર પડ્યું, એવું કહેતા, બરાબર? એટલે ખાતર કયો ચોરી કયો, સરવાળે બે એક જ કહેવાય. તો અહીં શીલ સંતોષના ખાતર દીધા. શીલ એટલે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ પાંચ વિષય ઇન્દ્રિયોને છઠ્ઠી ઈર્ષાની દાસ ષટ્રિપુ. આ શીલ, આના ઉપર આને મેં ચોરી લીધું, પહેલાં આને બંધ કરી દીધું, પછી સંતોષ, સંતોષ એનું ખાતર મેં દીધું, મતલબ આની મેં ચોરી કરી લીધી. પહેલાં તો શીલ, આજે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ અને ઈર્ષાની દા આની ચોરી કરી લીધી, પછી સંતોષની પણ ચોરી કરી લીધી કે હવે મને શાંતિ છે, સંતોષ છે, મારે બીજું કાંઈ જોતું નથી, આવી મળે ઇનકાર, ન મળે લોભની નથી. હું ઘણી વાર કહેતો આ ખાતર દીધા, ખાતર એટલે એ ચોરી કરી એમ, ખાતરનો અર્થ ચોરી થાય છે. દીધા પણ પ્રેમે પસારો માહી કીધો, પ્રેમપૂર્વક ભાવપૂર્વક પસારો, એટલે જે ઘરમાં મારે ચોરી કરવી છે, આ પાંચ તત્વોના દેહરૂપી ઘરની અંદર દસમા દ્વારને ખોલીને દસમા દ્વારમાં જે ખજાનો છે આત્મરૂપી, એ આત્મરૂપી ખજાનાને મારે ચોરી લેવો છે, તો એને પ્રેમે પસારો કીધો. પસારો એટલે અંદર હું પ્રવેશ કર્યો, મેં અંદર ઘેરો, અંદર જતો રહ્યો દસમા દ્વારની અંદર પ્રેમપૂર્વક પણ પસારો કીધો માહી, એટલે અંદર ગયો દસમા દ્વારમાં અને આત્મ પરમાત્માને ચોરી લીધો, પ્રાપ્ત કરી લીધો મેં. પણ અહીં તો શીલ સંતોષના પહેલાં ખાતર પાડવા પડે, પહેલાં એની ચોરી કરી લેવી પડે, કહેવાનો અર્થ હશે. હવે કહે છે કે પેસતા જ પારસમણી લાધી, માલ મુક્તો લીધો. વાહ, પેસતા જ મતલબ અંદર પ્રવેશ કરતા દસમા દ્વારમાં અંદર હે પ્રવેશ કરતાની સાથે જ પારસમણી લાધી, મને પારસમણી મળી ગઈ. હે લાધી મતલબ મને મળી ગઈ. માલ મુક્તો લીધો, બધોય માલ મેં લઈ લીધો, માલ મુક્તો લીધો, બધો માલ લઈ લીધો આત્મરૂપી. તો આ મિત્રો, કારણ કે જેવી રીતે પારસમણી છે ને એ એક ગુરુના જ્ઞાન સમાન છે. નથી હું એક વાત ઘણીવાર કરતો કે ભાઈ એક અજ્ઞાની માણસ હતા અને ગામડે રહેતા હતા અને ગામડામાંથી એક સાધુ નીકળ્યા અને અજ્ઞાની માણસે વાત સાંભળી કે સાધુ પાસે પારસમણી હોય છે, એટલે દોડતો દોડતો ગયો સાધુ પાસે, મહાત્મા મહાત્મા, મેં એ વાત સાંભળી છે કે તમારી પાસે પારસમણી છે, તો એ પારસમણી આપો ને, મારી પાસે એક કે જૂનવાણી કોઠી પડી છે આખી, એ હોનાન થઈ જાય કે પારસમણી હોના લોઢાને અડાડે લોઢું હોનું થઈ જાય, આ વાત સાચી છે? તો કે સાચી વાત છે. તો કે પારસમણી તમારી પાસે હોય તો મને આપો એમ. એટલે મહાત્મા એક પથ્થર આપ્યો કે હાલે ભાઈ આ પથ્થર નાનો પથ્થર આપ્યો કે આ પારસમણી છે, તારી કોઠીને અડાડજે એટલે હોનાન થઈ જાય, જૂની કોઠી છે. એટલે લગ્ન માણસ લઈને ગયો ઘરે અને સાધુ તેના રસ્તે હાલતા થઈ ગયા ગામમાંથી ચોરેથી, બરાબર. એટલે ઓલા જઈને એની કોઠીમાં એ પથ્થર નાખ્યો અને ઊભો રહ્યો ઘડીક વાર, તો કાંઈ લોઢાની કોઠી હતી, હોનાન થઈ નહીં, બરાબર. હોનાન ન થઈ એટલે કે આ બધા સાધુ સંતો આવા નવા હોય, ખોટા હોય ને અમને આવું કીધું, આ કાંઈ મારી કોઠી તો હોનાની થઈ નહીં, લોઢાની હતી, બરાબર. અને આ પારસમણી એની ખોટી છે ને આવી બધી વાત કરી પોતે ને પોતે, પોતાના ને પોતાને, બરાબર. એટલે આમને આમ એક વર્ષ નીકળી ગયું, ફરી પાછા સાધુ એ જ રસ્તે જ નીકળ્યા, એ જ સાધુ ફરી જોઈ ગયો કે એ જ સાધુ છે. ગયો કે ભાઈ બાપુ તમે ખોટા છો, આમ છે ને તેમ છે ને, કેમ કે તમે ગયા વર્ષે મને પારસમણી આપી હતી, મેં મારી કોઠીમાં નાખી હતી, મારી કોઠી કંઈ હોનાન થઈ નહીં. તો કે તે તારી કોઠીમાં નાખી હતી? તો કે હા. તો કે હોનાન ન થઈ? તો કે ના. પછી એક લાકડીને દંડીકો દીધો, હાલે ગયા લાકડીને દંડીકો અંદર ફેરાઈ જાય એટલે થઈ જાય કે હોનાન. એટલે બોલો કે લા આવો ને હવે કે ખોટા ભેગું ખોટું, બીજું શું કે આ બીજો ઉપયોગ કરી લઉં. લાકડીને દંડીકો લઈને ગયો ઘીરે ને કોઠીમાં જઈને ફેરવવા માંડીને એક જ 5-10 સેકન્ડમાં તો આમ તરત કોઠી હોનાન થઈ ગઈ. કે આ શું કે તો પાછળ દોડ્યો, કોઠી હોનાન થઈ ગઈ ને સાધુ જે રસ્તે ગયા રસ્તે પાછળ દોડીને પગ પકડી લીધા કે બાપુ આ શું કહેવાય? કે કેમ? કે કેમ અંદર દંડીકો ફેરવ્યો કોઠીમાં તો હોનાન થઈ ગયું, એનું શું કારણ? એ કે ભાઈ તારી કોઠી હતી ને એમાં ઝારા બાંધી ગયા હતા અને ઝારાની વચ્ચે જ અંદર આ પારસમણી અટકી ગઈ હતી, કોઠીને અડે તો કોઠી હોનાન થાય ને, કે અડતી જ નહોતી. એમ આપણો મિત્રો આપણી બુદ્ધિરૂપી કોઠી, ચિત્તરૂપી કોઠી, સુરતારૂપી કોઠી, મનરૂપી કોઠી, આમાં ઝારા બાંધી ગયા છે વિષય વાસનાઓના. તો આ જ્ઞાનરૂપી દંડીકો આપણે ફેરવીએ તો આ હોનાની થાય ને, કહેવાનો મુદ્દો એમ છે, બરાબર. ઝારા બાંધી ગયા હોય વિષય વાસનાઓનો તો ક્યાંથી આ હોનું થાય? થાય જ નહીં, બરાબર. એટલે વિષય વાસનાઓના ઝારાને જ્ઞાનરૂપી દંડીકો ફેરવી અને બધું વિષય વાસના રૂપી ઝારાને કાઢી નાખવા પડે છે. તો આ સુરતાને પારસમણી અડે, બરાબર. પારસમણી એટલે સંતનો શબ્દ આપણને અડી જાય અને આપણે આત્મરૂપી સોનાને પ્રાપ્ત કરી લઈએ, બરાબર. તો એ જ સાચા ગુરુનું જે જ્ઞાન છે ને, એ જ્ઞાન જ આપણને મિત્રો આ લોટામાંથી હોનું બનાવી દે, મતલબ અજ્ઞાનતામાંથી પ્રકાશ તરફ લઈ જાય, બરાબર. આ જ વાત છે. હવે પેસ્તાની જે સાથે જ એમ કે મેં પારસમણી લાધી, બરાબર, અને માલ મુક્ત લીધો, તો અંદર કોઈ પણ ચોરી કરવા જવું હોય તો આપણે બોલતા બોલતા જાય તો પકડાઈ જાય કે નહીં? માણસો ઘણા જે ચોર લોકો હોય છે એ ચોરી કરવા જતા હોય, જો એ બોલતા બોલતા જાય તો પકડાઈ જાય કે નહીં? એટલે એ ચૂપચાપ છાનુમુના, હે છાનુમુના જતા હોય ને, ચૂપચાપ જતા હોય છે. એમ છાનુમુના થઈને બેસી જાઓ, ભક્તિ ભજન કરો શ્વાસો શ્વાસમાં. જો આતમરૂપી માલને ચોરવો હોય તો બરાબર, આતમરૂપી માલને ચોરવો હોય ને તો છાનુમુના થઈને ચૂપચાપ બેસીને શ્વાસોશ્વાસની અંદર જે સોહમ શબ્દ છે એની સીડી બનાવીને ચડી જાવ ઉપર. તો જો આતમરૂપી માલને ચોરવો હોય તો છાનુમુનું થવું પડે. બોલતા બોલતા જાય તો પકડાઈ જ જાય ને, એલા ચોર જેમ બાયણે પકડાઈ જાય તો બોલતા બોલતા, એમ આપણે બોલતા બોલતા જાય સોહમ સોહમ આત્મા આત્મા સોહમ સોહમ આત્મા આત્મા, થોડા કંઈ પકડાઈ જ જવાના છો. એટલે અહીં છાનુમુનું જવું પડે. છાનુમુના થાય ને ભક્તિ ભજનમાં બેહો તો ત્યાં સુધી તમે પહોંચી શકો. કહેવાનો અર્થ આવો થાય તો બરાબર. તો પછી કહે છે, હવે કહે છે કે આરે વેળાએ હું ઘણું ખાટ્યો માલ પૂરણ પાયો. વાહ, આરે વેળાએ હું ઘણું ખાટ્યો માલ પૂરણ પાયો. આરે વેળા એટલે આ વેળા એટલે સમય, કે આ સમયે જે મારા ગુરુ ભીમબાપાએ મને જે જુક્તિ વિધિ યુક્તિ બતાવી, મતલબ એ વેળા એટલે એવો સમય આવી ગયો કે એ સમયે હું ઘણું ખાટ્યો એમ, ઘણો માલ ખાટ્યો એમ કે બરાબર, ઘણો મને માલ મળી ગયો એમ. આ વેળા એ સમય આવ્યો એટલે સમય પૂરો થયો ભક્તિ ભજનનો, એટલે પછી ઘણો માલ ખાટ્યો. પછી માલ પૂરણ પાયો, પછી પૂરેપૂરો આત્મરૂપી માલને મેં ચોરી લીધો, પ્રાપ્ત કરી લીધો, માલ પૂરણ પાયો, મેં એને પ્રાપ્ત કરી લીધો, બરાબર. એનો અર્થ આ જ છે કહેવાનો. તો દાસી જીવણ બાપાનો આ જ કહેવાનો અર્થ છે કે આ યાત્રા મેં કરી, આ રીતે આંતરિક યાત્રાઓ આ વાત. પછી છેલ્લે હું સમય પૂરો થયો ત્યારે મેં ભરપૂર આત્મરૂપી કમાણી કરી લીધી, બરાબર. અને પરમ જ્ઞાન, જે જ્ઞાન ગણેશિયા દ્વારા ખોદકામ કરીને અંદરથી બધું કચરો કાઢીને ખોદી ખોદીને બધું બહાર કાઢી નાખ્યું, હે, અને મેં પ્રાપ્ત કરી લીધું આત્મજ્ઞાનને અને પૂર્ણતા, પૂર્ણ આત્મ જ્ઞાન મેં પ્રાપ્ત કરી લીધું. કહેવાનો અર્થ આ જ છે દાસી જીવણ બાપાનો, બરાબર. દાસી જીવણ સંત ભીમના ચરણે મારો ફેરો ફાવ્યો. વાહ, દાસી જીવણ બાપા કહે છે કે સંત મારા દેહધારી સદગુરુ સંત ભીમદાસ બાપાના ચરણે એની દયા થકી, એની કૃપા થકી, એના ચરણોમાં હું રહ્યો ને એના કહેવા મુજબ હું હાયલો ત્યારે મારો ફેરો ફાવ્યો રેજી. ત્યારે મારો આ મનુષ્યનો જે ફેરો હતો, 84નો ચક્કર કાપતો કાપતો ફેરો ફરતો ફરતો આ મારો મનુષ્ય જન્મનો જે ફેરો હતો એ છેલ્લો ફેરો અને ફાવ્યો, મેં એને પ્રાપ્ત કરી લીધો, સફળ બનાવી દીધો અને મુક્તિ મોક્ષને મેં પ્રાપ્ત કરી લીધો. બહુ મિત્રો બેસ્ટ વાત કરી છે. બોલો પ્રેમથી દાસી જીવણ બાપાની જય, ગુરુ ભીમ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.